ખેડૂત મિત્ર, અત્યારે બધા જ ખેડૂતના ખેતરમાં આવો લીલોછમ પાક લહેરાતો હોય છે, પણ એ લીલાછમ પાકના દુશ્મન એટલે કે રોજ, ભૂ, નીલગાય, જ્યાં મગફળી, કપાસ જે પણ તમે તમારા ખેતરમાં વાવેલું હોય એનું નુકસાન કરી જતા હોય છે. એટલે ખેડૂત મિત્ર શું કરતા હોય, એ નુકસાનથી બચવા માટે એના ખેતરમાં ઝટકા મશીન લગાવતા હોય છે. પણ હવે જે ઝટકા મશીન માનો કે આખા ખેતરમાં લગાવી દે, હવે અહીંયા ઝટકા મશીન લગાવેલું હોય અને છેલ્લે શું કહેવાય 10 વીઘાની છેડે પાવર આવે છે કે નહીં એ કઈ રીતના ખ્યાલ આવે, એ ચેક કરવાનો ઓપ્શન નથી. હવે રોજે તો ખેડૂત મિત્ર શું કહે કે દંડી કે વાયર લઈને આખા ખેતરમાં ફરશે નહીં કે ભાઈ ઝટકો આવે છે કે નહીં. તો એ ઝટકા મશીનમાં પાવર આવે છે કે નહીં એ ચેક કરવા માટે ખેડૂત મિત્ર આપણે સ્માર્ટ ઝટકા લાઇટ બનાવેલી છે, જેની મદદથી તમે ચેક કરી શકો છો કે ભાઈ આપણા ઝટકા મશીનનો જે તાર છે એમાં છેલ્લે સુધી ઝટકા મશીનનો પાવર આવે છે કે નહીં. હવે માનો કે આપણે અત્યારે અહીંયા ઝટકા મશીન છે ખેડૂત મિત્ર, અહીંયા લગાવેલું છે, અહીંયા ઝટકા મશીન લગાવેલું છે, એની આપણે દોરીને આપણે ઝટકા દોરીનો ઉપયોગ કરેલો છે. આપણે ક્લચ વાયર કે ગેલ્વેનાઇઝના વાયરનો ઉપયોગ કરેલો નથી ખેડૂત મિત્ર. અહીંયા આપણે જે લાલ કલરની ઝટકા દોરી આવે મોનોફિલામેન્ટની ઝટકા દોરીનો ઉપયોગ કરેલો છે. હવે આ દોરીમાં અત્યારે ઝટકા મશીન ચાલુ છે, પણ આ ઝટકા મશીન ચાલુ છે, હવે હું અડીશ તો ખ્યાલ આવશે અથવા કંઈક વાયરથી ટચ કરાવી અને કરશું તો ઝટકા મશીનનો ખ્યાલ આવશે કે ભાઈ આ ખેતર લાલ તારમાં પાવર આવે છે કે નહીં. પણ આપણે આ ઝટકા લાઇટ એવી ખેડૂત મિત્ર બનાવેલી છે જે ઝટકા મશીનના તારમાં પાવર આવે છે કે નહીં એ સેન્સ કરીને જ ખ્યાલ આવી જશે કે આ ઝટકા મશીનમાં પાવર આવે છે કે નહીં. હવે માનો કે આપણે આ લાઇટ છે એને ચાલુ કરીએ, જોવો ઝટકા મશીનથી તારથી દૂર હશે ને તો પણ ખેડૂત મિત્ર ખ્યાલ આવી જશે કે આ ઝટકા મશીનના તારમાં પાવર આવે છે કે નહીં. અહીંયાથી જો માનો કે 1 ફૂટ દૂર છે તો પણ ઓટોમેટિક આ લાઇટ છે સેન્સ કરી લેશે. જોઈ લ્યો, આપણે 2 ફૂટ, 3 ફૂટ, 4 ફૂટ. હવે માનો કે ભેજ મળતો બંધ થઈ ગયો એટલે લાઇટ બંધ થઈ ગઈ, બાકી 2 ફૂટ સુધી આરામથી કેપ્ચર કરી લેશે. કે હવે માનો કે આપણે ચંપલ કાઢી નાખ્યા, ભેજ નથી, ભેજ વધારે આવે છે, તો શું કહેવાય 4 ફૂટ 5 ફૂટ સુધી પણ ખેડૂત મિત્ર આ લાઇટ છે એ ઝટકા મશીનના તારમાં પાવર આવે છે કે નહીં એ સેન્સ કરી શકશે. તો આ ખૂબ જ સારી ટેકનોલોજી વાળી ખેડૂત મિત્ર આપણે લાઇટ બનાવેલી છે, જેમાં ઉપર જ સોલાર પેનલ આવી જશે, નીચે લિથિયમ આયનની બેટરી આવી જશે અને આ લાઇટ છે પોતાના પાવરથી ચાલશે, ઝટકા મશીનના પાવરથી નહીં ચાલે. એટલે ઝટકા મશીનની બેટરી ઉતરવાનો પણ પ્રશ્ન રહેશે નહીં. જે પણ જગ્યાએ માનો કે તમે આ ગરેડી છે, આ બાંધેલું છે, આ પોલ, આ લગાવવાનું ફિટિંગ કઈ રીતના, અહીંયા ઝાડવાને એવું ન આવવું જોઈએ, તડકો જ્યાં આવતો હોય અહીંયા, કેમ કે આ સોલાર પેનલના પાવરથી ચાર્જ થશે. તો માનો કે આ જે પોલમાં તમે આ ગરેડી બાંધેલી છે એ પોલમાં તમે આ લાઇટને આવી રીતના બાંધી દેશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ અહીંયા સુધી છે પાવર આવે છે. હવે વધારે દૂર રાખવી હોય, માનો કે કોક ચોરી થવાનાની પ્રશ્ન હોય, ઝટકા મશીનનો તાર અહીંયા છે ને લાઇટ અહીંયા છે, તો આમાં એક કાળા કલરનો વાયર આપેલો છે, આમાં એક એક્સ્ટ્રા વાયર જોઈન કરી અને ડાયરેક્ટ આ ઝટકા મશીનના વાયરમાં દઈ દેશો તો તમે આને ગમે એટલી દૂર રાખીને પણ ખેતરની અંદર પણ રાખી શકો છો. કેમ કે ઘણા ખેડૂત મિત્રના ખેતરમાં એવું હોય, ચોરી થવાના પ્રશ્ન વધારે રહેતા હોય છે. તો આ રીતના છે તમે ખેડૂત મિત્ર આ ઝટકા લાઇટ લગાવી દેશો તો તમને ખ્યાલ આવી જશે કે જે તમારા તારમાં પાવર આવે છે કે નહીં. હવે બીજા ઘણા ખેડૂત મિત્રને કેવું હોય, આ લાલ કલરની ઝટકા દોરી લગાવી હોય પણ એમાં શું પાતળા પાતળા તાર હોય ને ક્યાંક તૂટી ગયા હોય કે આ તે, હવે તમે આમ જોઈને તો તમને ખ્યાલ આવશે નહીં ખેડૂત મિત્ર કે આ તાર તૂટેલા છે કે શું. તો એના માટે એક આ બેસ્ટ ઓપ્શન છે. તમે જે જે જગ્યાએ પાવર આવતો હશે એ એ જગ્યાએ લાઇટ લઈને તમે આવી રીતના રખડશો, ક્યાંક છેલ્લે સુધી પાવર નથી આવતો તમારે, તો આ રીતના તમે ખેડૂત મિત્ર તમે આ લાઇટ લઈ અને હાથમાં લઈ અને આખે આખી ખેતરમાં તમે રખડશો તો તમને આઈડિયા આવી જશે કે ભાઈ ક્યાં તમારો તાર તૂટેલો છે, ક્યાંથી તમારે પાવર નથી જતો. તો આ બધું જ ચેક કરી શકાય એવી આ સ્માર્ટ ઝટકા લાઇટ છે ખેડૂત મિત્ર. તમે પણ તમારા ખેતરમાં જો ઝટકા મશીન લગાવેલું હોય ને આવી સ્માર્ટ ઝટકા લાઇટ તમારે પણ ખેડૂત મિત્રો તમારા ખેતર માટે જોઈ છે તો આ લાઇટ છે ખેડૂત મિત્રો માત્ર ને માત્ર 450 રૂપિયામાં ગ્રોવેક્સ કંપનીની મળી જશે. તો જે પણ ખેડૂતના ખેતરમાં ઝટકા મશીન લગાવેલું છે અને એને પણ આવી પાવર ચેક કરવાવાળી લાઇટ જોઈએ છે તો સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને આજે તમે પણ આ ગ્રોવેક્સની સ્માર્ટ ઝટકા લાઇટ છે ખેડૂત મિત્રો મંગાવી શકો છો.